માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં એક સરસ મજાનું આશ્રમ છે, જ્યાં જાળિયામાં, અને જ્યાં ભીખારામ બાપુ છે. તો ભીખારામ બાપુને જ્યારે તમને દર્શન કરાવવાના છે મિત્રો. અને આપણે અત્યારે પગી ગયા છીએ જે આશ્રમમાં, તો એક સરસ મજાનું સુંદર આશ્રમ છે. અને જ્યારે દર પૂનમે અહીંયા, તો મિત્રો હસ્તગીરી jaliya, જ્યાં અમરેલી jaliya પણ કહેવામાં આવે છે. અને મારી ચેનલમાં પહેલી વખત હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હાલો હું તમને જ્યારે આખું જ્યારે એક સરસ મજાનું સુંદર મજાનું આશ્રમ છે, તો એ પણ હું તમને બને એટલી જ્યારે બતાવવાની કોશિશ કરીશ. તો હાલો જઈએ અને તમને હું આશ્રમ બતાવું. આશ્રમ જ્યારે હું તમને મારા વિડીયોના માધ્યમથી જ્યારે આખું આશ્રમ બતાવીશ. અને એક શાંતિનું વાતાવરણ છે. જો કે અત્યારે અમે આવી ગયા છીએ, અત્યારે વાગી ગયા છે 3:30, એટલે અત્યારે શાંતિ છે. અને બધા અત્યારે બાપુ પણ જ્યારે આરામમાં થશે. જો કે ઘડીક આપણે ખોટી થશું, જો બાપુ જાગીને આવી જશે તો આપણે તમને ભીખારામ બાપુને જ્યાં દર્શન કરાવશું. અને જ્યારે મિત્રો જ્યાં પૂનમેથી તો અમારા ગામમાંથી તે જ્યાં ઘણું માણસો જ્યાં હાલી હાલીને આવે છે જ્યાં જાળિયામાં. તો હાલો હું બને એટલી કોશિશ કરું જ્યારે તમને ભીખારામ બાપુના દર્શન પણ તમે જોઈ શકશો. એક સુંદર મજાનું જ્યાં આશ્રમ, જ્યારે આની એક સરસ મજાનો શેડ પણ કરેલો છે. જોકે ત્યાં પ્રભુ પ્રસાદી લેવાનો એક શેડ છે અને ઓલકોર છે, ઓલકોરની સાઈડમાં છે જ્યાં મંદિર પણ છે, તો એ પણ હું તમને દર્શન કરાવીશ. અને જ્યાં એની પડખે છે ત્યાં ભીખારામ બાપુનો એક સરસ મજાનો જ્યાં, અને ત્યાં અત્યારે બાપુ આરામ માથે છે. અને અહીંકોની સાઈડમાં અત્યારે જો કે પૂનમ આવે છે એટલે જ્યાં પ્રસાદી પણ અત્યારે બની રહી છે. મિત્રો જ્યારે એક આ પ્રભુ પ્રસાદીનો એક સરસ મજાની જગ્યા શેડ બનેલો છે, તો અત્યારે ત્યાં આપણે માથે છે. જ્યારે દર પૂનમ અહીંયા ત્યારે હજારોની સંખ્યામાં જ્યારે પ્રસાદી લેતા હશે જ્યારે ભાવિક ભક્તો. તો આપણે અત્યારે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો આ જગ્યા, જ્યારે સામે પ્રસાદી પણ જ્યાં બની રહી છે, તો આપણે એ તમને પ્રસાદી પણ જ્યારે બનાવે છે એ બતાવવાની કોશિશ કરીશું. અને એક સુંદર મજાનો આશ્રમ, સરસ મજાની જગ્યા. જો બાપુ જાગી જાય તો આપણે બાપુના પણ તમને દર્શન કરાવીશ. તો હાલો આગળ જઈએ જ્યાં પ્રસાદી બને છે ત્યાં. તો મિત્રો અત્યારે ઘડીક આપણે બેસી ગયા છીએ સેવા કરવા, તો કે પ્રસાદી ક્યાંક ના. તો મિત્રો જ્યાં આ તો મિત્રો, ત્યારે તમે બજરંગદાસ બાપુના દર્શન કરી લો. જ્યારે ભીખારામ બાપુ આશ્રમ તરફથી જ્યાં પાંચ ગામનો ગામ ધોળે જ્યાં બંધ રાખવામાં આવ્યો છે, તો કે અત્યારે જ્યાં તમે જોઈ શકો છો જ્યાં પ્રભુ પ્રસાદી બની રહી હતી એ જ્યારે અમરાજી jaliya, જો કે નાના jaliyaમાં જ્યાં ગામ ધોળો બનશે. તો ત્યારે ગંધોળનો પણ વારો આવી ગયો, જ્યારે પાંચ ગામના જ્યારે ગામ ધોળો બંધ રાખવામાં આવ્યો છે ત્યારે. તો મિત્રો, આ પ્રકારનો કંઈક આશ્રમ છે અને જો કે બાપુથી તમે દર્શન કરી લેજો. તો હાલો જઈએ છીએ કંઈક આગળ, જ્યાં આ પ્રકારનો આશ્રમ છે સરસ મજાનો. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા નવા નવા વિડીયો સાથે.